અંદર એક વરસાદી સિસ્ટમ બની છે. અત્યારે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પણ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ એને અનુકૂળ હવામાન મળી રહ્યું છે. 850 એચપીએ લેવલે ભેજનું પ્રમાણ વધારે છે, 700 એચપીએ લેવલે એમને પૂરો ઝુકાવ પણ મળી રહ્યો છે, જેને કારણે આ સિસ્ટમ છે એ હજુ પણ 2 દિવસની અંદર થોડી વધુ મજબૂત થાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ થોડી મજબૂત થશે એટલે આ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી સુધી જઈ શકે છે અને ગુજરાત સુધી પહોંચવામાં લગભગ હવે 24થી 36 કલાકનો સમય બચ્યો છે. એટલે આવતીકાલે 3 તારીખથી, 3 સપ્ટેમ્બરથી રાજ્યભરની અંદર જે આ વરસાદની શરૂઆત થવાની છે એમાં એક બે પોઈન્ટ એવા હશે કે જ્યાં સિસ્ટમના જે આઉટર ક્લાઉડથી આગળના પાર્ટ છે ત્યાં કદાચ જો વધુ પડતો ભેજ મળશે તો એવા વિસ્તારોની અંદર ડિપ્રેશન સુધી પણ જઈ શકે છે. અને ડિપ્રેશન સુધી જાય તો રાજ્યના એક, બે કે પાંચ સેન્ટર એવા છે કે જ્યાં વરસાદ છે એ વધારે પડી શકે છે. આમ તો જે 3થી 9 સપ્ટેમ્બરનો રાઉન્ડ છે બેન, એ ઓલ ઓવર ગુજરાતમાં મોટાભાગના લગભગ 60-65% અથવા તો તેનાથી વધારે વિસ્તારોને આવરી લેશે એ ટાઈપનો રાઉન્ડ છે. પણ એની અંદર ખાસ કરીને વધારે તીવ્રતા સાથે વરસાદો પડે, જેમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતનું સુરત, અંકલેશ્વર અને ભરૂચ જેવા વિસ્તારો છે તેમાં પણ થોડીક તીવ્રતા વધારે રહેશે. એ સાથે જોવા જઈએ તો સૌરાષ્ટ્રનું બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારો છે ત્યાં પણ મધ્યમથી ભારે ને એક બે અતિભારે સ્પેલ થઈ શકે છે. ઉત્તર ગુજરાતમાં પણ એકાદ સેન્ટરમાં વધારે વરસાદ થવાની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો હોય, જેમાં બનાસકાંઠાના વાવ, થરાદ, દિયોદર અને ભાભર જેવા વિસ્તારો છે તેમાં પણ લગભગ 4 અથવા તો 5 સપ્ટેમ્બરના રોજ અતિ તીવ્રતા સાથે અને ગાજવીજ સાથે આ વરસાદો વરસી જાય તેવી શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં મોટાભાગના વિસ્તારોની અંદર એક વરસાદી સિસ્ટમ બની છે. અત્યારે તો એ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પણ જેમ સિસ્ટમ આગળ વધી રહી છે તેમ એને અનુકૂળ હવામાન મળી રહ્યું છે. 850 એચપીએ લેવલે ભેજનું પ્રમાણ વધારે છે, 700 એચપીએ લેવલે એમને પૂરો ઝુકાવ પણ મળી રહ્યો છે, જેને કારણે આ સિસ્ટમ છે એ હજુ પણ 2 દિવસની અંદર થોડી વધુ મજબૂત થાય તેવી શક્યતાઓ છે. અને ખાસ કરીને આ જે સિસ્ટમ છે એ થોડી મજબૂત થશે.